સમગ્ર ગુજરાત સાથે આજે બનાસકાંઠા જિલ્લામાં પણ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જે આગામી 26 માર્ચ સુધી ચાલશે. વિદ્યાર્થીઓ ભયમુક્ત માહોલમાં શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે પરીક્ષાના પ્રથમ દિવસે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ પાલનપુર શહેરની આદર્શ વિદ્યાલય ખાતે ઉપસ્થિત રહી પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. કલેક્ટરે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી આવકારી તેમજ શાંત ચિત્તે કોઈપણ જાતના ડર કે ડિપ્રેશન વગર પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ચિંતામુક્ત વાતાવરણમાં સમગ્ર પરીક્ષા પૂરી થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી.
આજથી 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષા આખા રાજ્યની અંદર શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં લગભગ 83,000 જેટલા વિદ્યાર્થીઓ 26 તારીખ સુધી આ પરીક્ષા આપશે. તો હું બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને કોઈ પણ સ્ટ્રેસ વગર સારી રીતે પરીક્ષા એ લોકો આપે અને ચિંતાઓ રહિત આખું કાર્યક્રમ પૂરું પાડે એવી બધા લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જિલ્લા શિક્ષણાધિકારી હિતેશભાઈ પટેલે પરીક્ષાલક્ષી વ્યવસ્થા અને આયોજનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. રાજ્ય શિક્ષણ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે તેમ જણાવી સૌનો આભાર માન્યો હતો, તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષાર્થીઓની શુભકામનાઓ પાઠવી હતી.
આજથી બોર્ડની પરીક્ષાનો આરંભ, કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, કયા પ્રકારની વ્યવસ્થા કરાઈ છે?
આજથી એસએસસી અને એચએસસી પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. કુલ 10માના 86 સેન્ટરો છે, 12માના સાયન્સ પ્રવાહના 36 અને વિજ્ઞાન પ્રવાહના 6 સેન્ટરો છે. ટોટલ તમામ બનાસકાંઠા જિલ્લાના 83,637 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. માન્ય કલેક્ટર સાહેબ અને માનનીય એસપી સાહેબ તેમજ જીએસઈબી બોર્ડની સૂચના અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્રએ તમામ વ્યવસ્થા સરસ રીતે કરેલી છે. માન્ય કલેક્ટર સાહેબનો આ તબક્કે પણ ખૂબ સહકાર મળી રહ્યો છે. માન્ય એસપી સાહેબનો પણ ટ્રાફિક વ્યવસ્થાપન અને 100 નંબર ડાયલની અંદર પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તમામ બાળકો અત્યારે પોતાના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને સરસ રીતે પરીક્ષા પ્રારંભ થઈ ચૂકી છે. તમામ વહીવટીતંત્ર અને તમામ પોલીસ તંત્રનો હું આભાર વ્યક્ત કરું છું.
ઉલ્લેખનીય છે કે બનાસકાંઠામાં ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષામાં જિલ્લામાં ધોરણ 10માં 49,977 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 27,870 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 5,790 મળી કુલ 83,637 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે.
વિદ્યાર્થીઓ નિર્ભયતાથી, આત્મવિશ્વાસથી પરીક્ષા આપી શકે તે માટે પાણી, વીજળી, આરોગ્ય અને પરિવહનની વ્યવસ્થા સહિત પરીક્ષા કેન્દ્રની માહિતી દરેક પરીક્ષાર્થીને મળી રહે તે માટે ક્યુઆર કોડ સાથેની પરીક્ષા સેન્ટરની યાદી, પરીક્ષા સેન્ટર પર મેડિકલ સુવિધા માટે હેલ્થ વર્કર મૂકવા તેમજ ટ્રાફિકમાં ફસાયેલ વિદ્યાર્થીઓને પરીક્ષા સેન્ટર સુધી મૂકી જવા માટે ઇમરજન્સી નંબર 100 પર કોલ કરવાની પણ વ્યવસ્થા કરાઈ છે. કોઈપણ પ્રકારની ગેરરીતિ અટકાવવા તેમજ છબરડા વિના પરીક્ષા કરાવવા માટે પોલીસ કર્મીની તૈનાતી કરવામાં આવ્યા છે, તો તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.